નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, વિક્રમ સંવત બે હજાર એક્યાસીનું વર્ષ પૂર્ણ થવાને આરે આવ્યું. આપણે બધા દિવાળીની રાહ જોઈ રહ્યા છે, પણ આ વખતે અમાસ બે છે. તો આપણે પહેલાં મનમાં એક વાત ઉભરીને આવે કે ભાઈ દિવાળી ક્યારે? બરાબર, વીસમીએ ચૌદસ, એકવીસમીએ અમાસ. પણ આ અસમંજસમાંથી નીકળવા માટે જ આજનો વિડીયો બનાવ્યો છે, બરાબર. અને ચોક્કસ ધ્યાનમાં રાખજો, કારણ કે જે યોગ્ય દિવાળી પૂજનનો જે સમય છે અમાસ, એ કયા સમયે શરૂ થાય ને ક્યારે પૂરી થાય છે, તો વીસમીએ દિવાળી કે એકવીસમીએ દિવાળી એ આપણે જાતે નક્કી કરવા કરતાં પંચાંગોએ આપેલી માહિતી જાણીએ અને એને જીવનમાં જોડીને આગળ ચાલીએ તો દિવાળીના પર્વની સારામાં સારી પૂજા કરી શકાય અને માં લક્ષ્મીનો સંપૂર્ણ આશીર્વાદ આપણે લઈ શકીએ. અને મિત્રો, જ્યારે દિવાળી પૂજનનો એક સંપૂર્ણ અવસર આપણને મળે ને ત્યારે બહુ જ ચોક્કસ એ પૂજાનું પરિણામ આપણે લઈ શકીએ છીએ. વિક્રમ સંવત બે હજાર એક્યાસીમાં આસોની જે અમાસ છે તે બે અમાસ છે, બરાબર. અને લોકો પરેશાન ન થાય એ હેતુથી જ આપના પંચાંગોમાં આનો એક સરસ ઉલ્લેખ આપવામાં આવ્યો છે ને એ જાણકારી જ મારે તમારા સુધી પહોંચાડવાની. તારીખ વીસ દસ બે હજાર પચીસના દિવસે સોમવાર છે, તો આ સોમવારને બપોરે પંદર કલાકને પિસ્તાલીસ મિનિટે ચૌદસનો સમય પૂર્ણ થાય છે અને અમાસની શરૂઆત થાય છે. અને બીજા દિવસે સત્તર કલાકને પંચાવન મિનિટ આ સમયે અમાસ પૂર્ણ થાય છે. તો વીસ તારીખે આપને પ્રદોષનો સમય મળ્યો પૂરેપૂરો અને પૂર્ણ રાત્રિ મળી માં લક્ષ્મીની આરાધના કરવા માટે. તો આ દિવસ એકદમ ચોક્કસ રીતે બેસે. બીજે દિવસે સત્તર ને પંચાવને અમાસ પૂર્ણ થઈ જાય તો પ્રદોષ સુધી કદાચ પહોંચી ગયા, પણ આપણે રાત્રિનો જે અમાસનો જે સમય છે એ નથી મળતો. તો આ દિવસે અમાસ પહોંચતી નથી, તો એ દિવસે દિવાળી ન મનાવાય. આપણે વીસ તારીખે જ દિવાળી આપણે ઉજવવી જોઈએ અને એ જ દિવસે આપનું દિવાળીનું પૂજન થવું જોઈએ. આ દિવસે પંદર કલાકને પિસ્તાલીસ મિનિટથી અમાસ શરૂ થાય છે, તો તે પછી આપણે લક્ષ્મી પૂજન, શારદા પૂજન, ચોપડા પૂજન, આ બધી વસ્તુઓ આપણે કરી શકીએ અને યોગ્ય સમય જ્યારે મળે ને ત્યારે ચોક્કસ આપણે એમાં ફાયદો મળે. હવે આ દિવસે છે ને લક્ષ્મી પૂજન માટે જે પ્રદોષનો કાળ જોઈએ એ ચોક્કસ સમયે બેસે છે.
તો પ્રદોષમાં કરેલી લક્ષ્મી પૂજા આપના માટે ખૂબ સુંદર પરિણામ લઈને આવે. અને આ જાણકારી આપનાર વ્યક્તિએ આપણને બહુ ચોક્કસ રીતે કીધું છે, એમને સંશોધન કરીને કીધું છે કે ભાઈ આપણા જે જૂના શાસ્ત્ર છે એમાંનો એક ચોક્કસ ઉલ્લેખ છે અને એ માન્ય રાખીને જ આપણે આ દિવસે દિવાળી મનાવવી જોઈએ. જ્યારે અમાસ પ્રદોષ કાળમાં પણ હોય અને રાત્રિના કાળમાં પણ અમાસની અસર હોય તો એ આપણા માટે બહુ સારા પરિણામ આપે છે. આ માહિતી નિર્ણય સંધુ ગ્રંથ અને બ્રહ્મપુરાણમાં પણ આપેલી છે. પ્રદોષ સમયે જે વ્યક્તિ દીપદાન કરે છે, લક્ષ્મી પૂજન કરે છે, એને ભગવાન તરફથી, મા તરફથી ખૂબ સારા પરિણામ પ્રાપ્ત થાય છે. જે દિવસે એક ઘડી પણ અમાસ લાગતી ન હોય ને તે દિવસે દિવાળી ના મનાવાય. તો તારીખ વીસ દસ બે હજાર પચીસને બપોરે ત્રણ કલાકને પિસ્તાલીસ મિનિટથી તારીખ એકવીસ દસ બે હજાર પચીસ સાંજે સત્તર કલાકને પંચાવન મિનિટ સુધી જે દિવાળીનો એક યોગ્ય અને ખૂબ જ સરસ સમય તમને મળે છે, આ સમયમાં દિવાળી મનાવવી જોઈએ. એમાં લક્ષ્મીનું પૂજન, ચોપડા પૂજન, સરસ્વતી પૂજન આપણે કરીએ તો ચોક્કસ આપણને એમાં એક સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય. અને મિત્રો, ઘણા ઓછા સમયમાં આપણે સંપૂર્ણ પ્રદોષકાળ અને સંપૂર્ણ જે મધ્યરાત્રિનો સમય છે ને એ બહુ ઓછા દિવસોએ મળે છે. બહુ ચોક્કસ રીતે કહું કે તારીખ વીસ દસ બે હજાર પચીસને દિવસે આપણે દિવાળી મનાવવી જોઈએ. કોઈ પણ અસમંજસમાંથી બહાર નીકળીને આ સમયનો સરસ ઉપયોગ કરજો. આ દિવસે માં લક્ષ્મીની આરાધના, માના આશીર્વાદ લેવાય, ચોપડા પૂજન કરી શકાય અને માં સરસ્વતીની પૂજા પણ આપણે આ સમયમાં કરી શકીશું. તો જે કંઈ પણ તમે તમારા રીત રિવાજ મુજબ દિવાળીની પૂજા કરતા હોય તો આ સમય દરમિયાન કરશો તો ચોક્કસ સુંદર પરિણામો તમને પ્રાપ્ત થશે અને જીવનમાં માં લક્ષ્મીની કૃપા કાયમ બનેલી રહેશે. તો મિત્રો, આજનો વીડિયો તમારા પૂરતો નહીં રાખતા અને આગળ શેર જરૂર કરજો, જેથી ઘણા લોકોની અસમંજસ દૂર થાય. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.